ભુજમાં નવા બનેલ ટાંકાની કામગીરી પૂર્ણ કરવા માંગ ઉઠી છે.
આપણે હિલ ગાર્ડન સામે ટાંકો નવો બનાવવામાં આવ્યો, એક આપણે ચંગલ લાગાને બનાવવામાં આવ્યું, એક સુરલ બીટ રોડ. આ ત્રણ ટાંકા નવા બનાવવામાં આવ્યા અને એટલી બધી મોટી વાહવાહી કરવામાં આવી, પણ આ ટાંકાના કામમાં ખૂટતી કડીઓ અમે જ્યારે વિપક્ષ તરીકે રજૂઆત કરી કે આ ટાંકાની જે હાલત છે અત્યારથી જો તિરાડો પડી ગઈ હોય અને આમાં કોઈ પણ માણસો માટેની પણ ટાંકો માટે પાણી છે કે નહીં તે જોવા માટે ઉપર ચડી શકે એવી પણ પરિસ્થિતિના પગથિયા પણ કરવામાં ના આવ્યા હતા. અને ત્યારે ચીફ ઓફિસર શ્રી એ આ લોકોને કોન્ટ્રાક્ટરોને નોટિસ પાઠવી હતી. આ નોટિસ પછી પણ આજ દિવસ સુધી આ કામ નથી થયું. તમે જોઈ શકો છો, એક તો ઓપરેટર માટે આના માટે એક ઓરડી બનવી જરૂરી છે ત્યાં, બીજું તો ટાંકા ઉપર ચડવા માટે પગથિયા અને બાઉન્ડ્રી, આ ત્રણ કામની અધુરાશ માટે અમે વારંવાર રજૂઆતો કરી છે કે ભાઈ આ ત્રણ કામ આ લોકોએ અધૂરા મૂકી દીધા છે અને આ ત્રણ કામ પૂરા નથી થયા. ટાંકાને પાછો રિપેરિંગ કર્યું છે, પણ આ રિપેરિંગ ક્યારે તૂટી જશે એનો કોઈ ઓ નથી. જે રીતે રાજ્ય સરકારે 22 કરોડ રૂપિયા ભારાપર યોજના માટે ફાળવ્યા હતા અને પ્રજાના ટેક્સના પૈસા હતા, આ પૈસા જ્યારે વેડફાઈ ગયા, આ 22 કરોડનો એક ધુંબો લાગેલો પડ્યો છે નગરપાલિકા ઉપર. આખી ભારાપર યોજના ફેલ ગઈ છે. આવી રીતે આ ટાંકાના કામો પણ ફેલ ન જાય એના માટે અમે જાગૃતિ બતાવી અને આ વહીવટી પદાધિકારીઓ અને અધિકારીઓને વારંવાર સતત અમે રજૂઆતો કરતા રહીએ છીએ કે આ કોન્ટ્રાક્ટરોને ખરેખર જો આવી રીતે કામ કર્યું હોય અને આ ટાંકાની સુવિધાઓ જે ઓપરેટરને જોઈએ એ નથી, ઉપર ચડવા માટેના પગથિયા નથી, પાણીની કેટલી લેવલ આવ્યું, પાણી કેટલું નથી આવ્યું એની પણ કોઈ વ્યવસ્થા ત્યાં જોવાની પણ નથી. અને તમે જઈ શકો છો, તમે ગમે ત્યારે એ ટાંકા ઉપર જાઓ, કોઈ જઈને જોશો તો તમને લાગશે કે ત્યાં કોઈ માણસ જ નથી. ખરેખર કોન્ટ્રાક્ટરને 3 વર્ષની તમામ મેન્ટેનન્સની જવાબદારી તેમની હોય છે, માણસો રાખવાની પણ તેમની જવાબદારી હોય છે, પણ નગરપાલિકાની મિલીભગતના કારણે નગરપાલિકાના માણસો કામ કરે છે, એમણે કોન્ટ્રાક્ટરે એક પણ માણસ ત્યાં રાખ્યું નથી. આના માટે ખરેખર એક મોટી આના માટે તપાસ આવે અને કમિશનર લેવલથી જો તપાસ થાય તો આ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરોના બિલ અટકાવવામાં આવે એવી અમારી માંગ છે.